નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશનની સ્વાધ્યાય પોથી આવે છે તેમની અંદર વિજ્ઞાન વિષયનો પાઠ નંબર આઠમો છે બળ અને દબાણ, એમાં સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે અન્ય પાઠના સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની લિંક તથા આની પીડીએફ જો તમારે જોઈતી હોય તેમના માટે પણ આપણે ત્યાં લિંક આપેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં પહેલો જે છે કે જ્યારે પાણીમાં ડૂબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા સ્વરૂપે બહાર નીકળે અને પાણી ડ્રોપરમાં ભરાઈ જાય, તો આવું શા કારણથી થાય? તો એમાં આવશે વાતાવરણના દબાણના કારણે. બીજું, સમાન સામાન ઊંચકવા માટે કયું બળ વપરાય? સ્નાયુ બળ. ઉબડખાબડ રસ્તા પર વાહન ચલાવવામાં મુશ્કેલી કેમ આવે છે? તો એમની અંદર જવાબ આવશે ઘર્ષણ બળ વધુ લાગે છે એટલા માટે. ચોથું, નીચેનામાંથી કયા બળને સંપર્ક બળ કહી શકાય? તો ઘર્ષણ બળને. જો બંને બળ પદાર્થ પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય તો લાગતું પરિણામી બળ એ બંને બળના તફાવત જેટલું હોય. છઠ્ઠું, જો પદાર્થની ગતિની દિશામાં બળ લગાડવામાં આવે તો પદાર્થની ઝડપ વધે છે. નીચેનામાંથી કયું બિનસંપર્ક બળ છે? તો એમાં આવશે એ અને બી, એટલે કે ચુંબકીય બળ અને ગુરુત્વી ગુરુત્વાકર્ષણ બળ બંને છે એ બિનસંપર્ક બળ છે. બીજું, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખેંચાણ લગાડવું પડે છે. બીજું, એક વિદ્યુતભારિત પદાર્થ વિદ્યુતભાર રહિત પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ધક્કો મારવો પડે. ચોથું, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને અપાકર્ષે છે. ત્યાર પછી ત્રીજું છે, એક તીરંદાજ લક્ષ્ય તરફ નિશાન તાકવા માટે પોતાના ધનુષ્યની પણતને ખેંચે, પછી તે બાણ છોડે જે લક્ષ્ય તરફ ગતિ શરૂ કરે. આ માહિતીને આધારે નીચેના શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ બળ લગાવે છે, તેના કારણે તેના આકારમાં ફેરફાર થાય. ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લગાવેલા બળને સ્નાયુ બળ કહેવામાં આવે છે. બાણની ગતિની અવસ્થા બદલવા માટે જવાબદાર બળનો પ્રકાર એ સંપર્ક બળનું ઉદાહરણ છે. જ્યારે બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ગુરુત્વને કારણે અને હવાના ઘર્ષણને કારણે હોય છે. ત્યાર પછી યોગ્ય જોડકામાં તમે દફતર ઊંચકો છો તેમાં આવશે સ્નાયુ બળ. પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે તો એમની અંદર આવશે ઘર્ષણ બળ. દબાણ કોને કહેવાય? તો દબાણ કહેવાશે એફના છેદમાં એ. ગુરુત્વાકર્ષણ બળ કોને કહેવાય? તો પદાર્થ વચ્ચે લાગતું અપા આકર્ષણ બળ અથવા તો અસંપર્ક બળ જે છે તેને શું કહેવાય? ગુરુત્વાકર્ષણ બળ. ખરા ખોટા કરવાના છે. ધક્કો બળ એ ધક્કો કે ખેંચાણ હોઈ શકે, તો સાચું. બે પદાર્થોની આંતરક્રિયાને કારણે બળ ઉદ્ભવતું નથી, તો ખોટું. બળને માત્ર મૂલ્ય હોય છે, તો ખોટું, દિશા પણ હોય. પ્રવાહીઓ તેમના પાત્રની દિવાલો પર દબાણ લગાવે, સાચું. પૃષ્ઠનું ક્ષેત્રફળ જેટલું ઓછું હોય તેટલું દબાણ વધારે હોય, સાચું. પદાર્થ પર બળ લગાડતા તેના આકારમાં ફેરફાર થતો નથી, તો ખોટું. અને ઘર્ષણને લીધે પદાર્થ કે વસ્તુ પૃથ્વી તરફ પડે છે, તો ખોટું. હવે મિત્રો, પાર્ટ બીની અંદર આપણે પ્રશ્નો છે એને સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.